નમસ્કાર ભાઈઓ બહેનો. ભાઈઓ બહેનો, અમારા ઉપર ઘણા બધા મિત્રોના મેસેજ આવતા હોય છે Instagram ઉપર કે અમારે બેક પેનની સમસ્યા રહે છે, અમારે દિવસમાં આઠ આઠ કલાક કોમ્પ્યુટર સામે બેસી રહેવું પડે છે તો બેક પેન થાય છે. બહેનોના મેસેજ આવતા હોય છે કે અમને બેક પેન થાય છે. તો આમાં ઘણી બધી વખત કેવું હોય છે કે આપણા પોસ્ચર ખોટા હોય બેસવાના, સ્પાઇન વાળીને બેસતા હોઈએ અથવા તો એકદમ જકડાઈને બેસતા હોઈએ તો પણ તમને ગરદનના દુખાવા અથવા તો કમરના દુખાવા થઈ શકે છે. તો આજે બે થી ચાર જેટલા જ અદ્ભુત આસનો બતાવું છું કે આ આસનો કરવાથી તમારો બેક પેન છે ને છૂ મંતર થઈ જશે. અને બેક પેન જ્યારે તમારો છૂ મંતર થાય ને એટલે નીચે કોમેન્ટની અંદર તમે છૂ મંતર લખજો બેક પેન, કારણ કે હું તમને સો ટકા ગેરંટી આપું છું કે બેક પેન ક્યાંનો ક્યાંય ગાયબ થઈ જશે. તો સર્વપ્રથમ તમારે ઊભા થઈ જવાનું છે, સામે ખુરશી અથવા તો દિવાલનો સહારો પણ લઈ શકો છો. બંને પગ પહોળા કરો જેથી કરીને પગ પગની સ્ટ્રેન્થ પણ વધશે. સામે જોતા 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 અને ખુરશીના જે હેન્ડલનો ભાગ છે ત્યાં તમે પકડી લો. આ છે સ્ટેન્ડિંગ અધોમુખ શ્વાનાસન. આનાથી તમારી સ્પાઇનની ફ્લેક્સિબિલિટી તો વધવાની જ છે, સ્પાઇનની સ્ટ્રેન્થ પણ વધશે. દર એક કલાકે તમે આ આસન કરી શકો છો અને મેક્સિમમ રોકાજો, ત્રીસ કાઉન્ટ, ચાલીસ કાઉન્ટ, પચાસ કાઉન્ટ, પણ જમ્યા પછીના દોઢથી બે કલાક પછી કરજો. ભાઈ બહેનો, ત્યારબાદ તમારે નીચે બેસી જવાનું છે આવી રીતે યોગમેટ ઉપર અથવા તો કઈ નીચે પાથરીને. ત્યારબાદ ટેબલ પોસ્ચરમાંથી અધોમુખ શ્વાનાસન કરવાનું છે. આ અધોમુખ શ્વાનાસન કરવાથી પણ તમારા કમરની સ્ટ્રેન્થ અતિશય વધી જશે. તમને ગરદનનો દુખાવો રહેતો હશે, શોલ્ડર પેઇન રહેતો હશે, કોઈ પણ પ્રકારના બીજા કમરને રિલેટેડ દુખાવા રહેતા હશે તો એ ક્યાંના ક્યાંય ગાયબ થઈ જશે. પણ મેક્સિમમ રોકાજો આ પોસ્ચરની અંદર અને ધીમે ધીમે શ્વાસ લેતા રહેજો અને છોડતા રહેજો. આ પોસ્ચરની બીજી પણ વિશેષતા એ છે કે ચહેરા પર નેચરલ ગ્લો લાવશે, આંખોની તંદુરસ્તી, સાથે સાથે થાઇરોઇડ ગ્લેન્ડ માટે પણ ખૂબ જ ઉપયોગી આસન છે. આ આસન પણ તમે ભૂખ્યા પેટે કરજો, જમ્યાના દોઢથી બે કલાક પછી કરજો. ધીમે ધીમે શ્વાસ લેતા રહેજો અને છોડતા રહેજો. ત્યારબાદ ભાઈઓ બહેનો ત્રીજું આસન છે, આ છે ઉત્તાન શીર્ષોત્તાનાસન. આ આસનની અંદર તમારે ટેબલ પોસ્ચરમાં આવી જવાનું છે, પણ ધ્યાન રાખજો તમારા ઘૂંટણ અને તમારા નિતંબનો ભાગ, બટક્સનો ભાગ એક લાઈનમાં રહેશે અને મેક્સિમમ હાથને પ્રસારિત કરવાના છે. ઉત્તાન શીર્ષોત્તાનાસનની અંદર હાથ મેક્સિમમ આગળ તરફ ખેંચેલા, કપાળ અડેલું, નાક ન દબાવવું જોઈએ પાછું, એ પણ ધ્યાન રાખવું પડશે. ધીમે ધીમે શ્વાસ લેતા રહો અને છોડતા રહો. આ આસનની અંદર પણ મેક્સિમમ રોકાજો. ત્યારબાદ ચોથું આસન છે, આ છે શશાંક આસન. તો વજ્રાસનની સ્થિતિની અંદર બેસી જાઓ, બંને પગ મેક્સિમમ પહોળા કરો અને સ્પાઇનને પણ મેક્સિમમ લાંબી કરો અને કપાળ અડાડેલું રાખજો, નાક ન અડે એ પણ ધ્યાન રાખજો, કારણ કે નાક અડશે તો પછી શ્વાસ લેવામાં તકલીફ પડશે. આ આસનની અંદર પણ મેક્સિમમ રોકાજો અતિશય ફાયદાકારક આ બધા જ આસનો છે, બધી જ ક્રિયાઓ છે. તો મેક્સિમમ આસનની અંદર રોકાજો, ભૂખ્યા પેટે કરજો અથવા તો કોઈ યોગ શિક્ષકના માર્ગદર્શન હેઠળ અથવા તો અમારી આ વિડીયોના આધારે તમે ધીમે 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 કરતા રહેજો અને ટટ્ટાર બેસવાનું રાખજો. જેટલી વખત બેસો ટટ્ટાર બેસો. ટીવી જોતા હો, મોબાઈલ યુઝ કરતા હોય તો ટટ્ટાર બેસજો. બહુ વધારે પડતી તમારી સ્પાઇનને વાળશો તો તમને કમરના દુખાવા એક હજાર ટકા થશે, થશે ને થશે. પણ આ આસનો સાથે સાથે કરતા રહેજો, એટલી જ ખાસ વિનંતી છે. નમસ્કાર.